મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને અમદાવાદમાં કુબેરનગર ખાતેથી ભવ્ય તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અમદાવાદના કુબેરનગર ખાતે આવેલી આદર્શ સ્કૂલથી મેઘાણીનગર રામેશ્વર સર્કલ સુધી હજારો અમદાવાદીઓની ઉપસ્થિતિને કારણે સમગ્ર માહોલ તિરંગામય બન્યો હતો અને દેશભક્તિના રંગમાં સમગ્ર અમદાવાદ રંગાયું હતું રમતગમત યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ ગાંધીનગર અને અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આયોજિત ભવ્ય તિરંગા યાત્રાને તિરંગો લહેરાવી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સહકાર અને ગ્રામોદ્યોગ રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવોએ પ્રસ્થાન કરાવ્યું હતું તો સાથે સાથે મુખ્યમંત્રી શ્રી સહિત મંત્રીગણ અને મહાનુભાવો તિરંગા યાત્રામાં શહેરીજનો સાથે પગપાળા ચાલી અને સહભાગી થયા હતા આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે દરેક ભારતીય માટે શાન અને ગૌરવના પ્રતીક આપણા તિરંગા પ્રત્યે આદર સન્માન જાગે તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં તિરંગા યાત્રા યોજાય છે આજે આ અભિયાન સૌ માટે પ્રેરણાદાયી બન્યું છે સાથે સાથે તિરંગો સમગ્ર દેશના લોકોને એક કરે છે તેમ પણ તેમણે ઉમેર્યું હતું તો આ તિરંગા યાત્રામાં અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન અમદાવાદ પૂર્વ અને પશ્ચિમના સાંસદશ્રીઓ અમદાવાદના ધારાસભ્યશ્રીઓ શ્રી અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી બનછાનિધિ પાની શહેર પોલીસ કમિશનર શ્રી જી એસ મલિક અમદાવાદ મહાનગરપાલિકાના વિવિધ વિભાગના અધિકારીઓ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા